હેલો એવરીવન, કેમ છો બધા? Welcome to our YouTube channel. I hope તમે બધા મજામાં હશો. આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. તો અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને હું બનાવું છું રસોઈ. તો કાલે મસ્તીના રીંગણા આવ્યા હતા, તો એનું આજે ભરેલા રીંગણાનું શાક બનાવવાનું છે, એ પણ નવી રીતે. તો તમને બતાવું કેમ બનાવીએ છીએ એ. જો મસ્તના કેવા રીંગણા છે, જો નાના નાના, એકદમ તાજા તાજા. તો એમાં છે સિંગ ભજીયા અને આ તીખા મીઠા બાલાજીના આવે છે ને, એને ક્રશ કરી નાખ્યા છે. પછી એમાં નાખ્યું છે લસણવાળી ચટણી નાખી છે, ધાણા જીરું, નિમક નાખ્યું છે, ખાંડ, લીંબુ અને વાડીના તાજા તાજા ધાણા નાખવાના.
ધાણા.
મમ્મી ધાણા સુધારે છે. હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આજ તો મમ્મી સવાર હા સવાર સવારની હોસ્પિટલની મુલાકાત લીધી છે.
જો ધાણા તોડી આવી.
તો શું કીધું મમ્મી ડૉક્ટરે?
ગળામાં સોજો આવી ગયો. ફ્રીજનું ખાવાનું નહીં, ઠંડુ કઈ પણ ખાવાનું નહીં.
હમ મમ્મીને ગળામાં દુખે છે બે ત્રણ દિવસ થયા, એટલે બતાવવા ગયા હતા. તો એને બધું ઠંડુ ને એવું બધું ખાવાની ના પાડી છે. તો ચલો બનાવી લઈએ રીંગણાનું શાક. મસાલો રેડી થઈ ગયો છે અને હવે હું રીંગણા ભરું છું. જો રીંગણા વચ્ચેથી કટ કરી લીધા હતા અને હવે બધા રીંગણા ભરી લઉં. જો અહીંયા બધા રીંગણા સરસ ભરાઈ ગયા છે અને બટેટાના કટકા કરી લીધા છે. તો હવે શાક વઘારી લઉં. તો રીંગણા મસ્તીના ભરી લીધા છે અને હવે શાક વઘારતી વઘારતી જાઉં છું આધાને સ્કૂલે તેડવા માટે, કેમ કે એને ટાઈમ થઈ ગયો હતો. તો જાઉં છું આધ્યાને સ્કૂલે લેવા માટે. અહીંયાથી પાંચ જ મિનિટ થાય છે એટલે ફટાફટ આવી જઈશ. આધ્યાને તો આવીને કંઈ જમવું ન હોય એટલે વાંધો નહીં, નહીંતર તો પછી રસોઈ રેડી રાખવી પડે. તો ચલો આધ્યાને સ્કૂલેથી લઈને આવું. જો મારા બેન આવી ગયા છે સ્કૂલેથી અને આવીને સ્કૂલેથી જે બિસ્કિટ આપ્યા છે ને ખાવા માંડી છે, કેમ કે ક્રીમ વાળા બિસ્કિટ છે ને એને બહુ જ ભાવે છે અને અમે આપતા નથી એટલે બહુ ખુશ થઈ ગઈ છે. કાં આધ્યા, અહીંયા જો, શું ક્લીમ ક્લીમ મન દઈ દેજે હો. કેમ જો તો ખરા, બે વાટકા લઈને ગઈ.
કોઈ દી કેમ જાય મળ્યું જ ન હોય કઈ.
નથી જ આપતા ને એટલે બિચારી એવું જ કરે ને. બિસ્કીટ ખાતી જ નથી, પણ સ્કૂલેથી આવે ને એટલે એ ખાય છે. એમાં ક્રીમ વાળા છે એટલે વધારે ખાય. જો રીંગણા બટેટાનું શાક રેડી થઈ ગયું છે અને હું દાળ પણ વઘારી લીધી છે અને હું બનાવું છું રોટલી.
જો મારા આધ્યાબેન ઉઠી ગયા છે અને રિસાઈ તો માન મોંઘા થાય છે.
હું એમને મોટી
કાં આધ્યા ડેડી પાસે ગઈ નહીં, ડેડી આવ્યો તો માન મોંઘી થાય છે એટલે. એ શું ચાલો, શું ખાવું તારે? શું નાસ્તો કરવો? આધ્યાને તો ભૂખ જ નથી લાગી.
બનાવી નાખજે ને જમવાનું ન્યા.
જો અર્પિત અત્યારે નાસ્તામાં લઈ આવ્યો છે પકોડા. અમારા અહીંયા કેશોદના સ્વસ્તિકના પકોડા બહુ ફેમસ છે એટલે એ લઈ આવ્યો છે.
આજે ક્યાં ભાવે?
આધ્યાને તો સાચે ના ભાવે
હોટલમાં હતો.
એમ કયો માં ભાઈ, એક તો મૂડ નથી ને.
કેમ
કેમ?
ઉઠ્યા બેન એટલે પકોડા
જો પકોડા છે, તીખી ચટ તીખી ચટણી અને મીઠી ચટણી ચટણી બે ચટણી આવે છે.
કેવું સરસ. મને તો ખા દે, પણ તું ના ખા ક્યાં?
શું ખાવું બોલ. જો અમે લોકો અહીંયા બારે બેઠા છીએ અને કાલે જે આ બધું મમ્મી તુવેર લાવ્યા હતા, પછી વટાણા છે, તો કાલે બધું ફોલવાનો ટાઈમ નહોતો મળ્યો, તો આજે બધું શું કહેવાય કે ફોલીને બધું રાખી દઈએ, પછી યુઝ કરવાનું રહે જ્યારે સબ્જી બનાવવી હોય ત્યારે.
આજે પીપી કરે તારે કરું મમ્મા કરે.
એટલે અને શ્રીજા અને આધ્યા બે અહીંયા રમતા હતા. ઓ આટલા બધા વટાણા ફોલી નાખ્યા છે. હવે વાલનો વારો, વારા પછી વારો.
હમ
આમાં તો બહુ વાર લાગશે.
સવાર લાગે ભાવ નવરા બેઠા ને એ કમળાબેન નથી, નકર આવું કામ તો એ કરતી.
હા હા, કમળા માસી નથી. જો હું અત્યારે બનાવું છું રસોઈ અને આજે બનાવવાનું છે મમ્મી એક માટે બનાવવાનું છે. મમ્મીને કાચો ઓળો ખાવો છે એટલે એના માટે ઓળો બનાવવાનો છે અને હું બનાવું છું મારા માટે ઉત્તપમ બનાવું છું રવાના. જો મસ્ત ઉત્તપમ રેડી થાય છે. અને જો મારા ઉત્તપમ પણ રેડી થઈ ગયા છે. મેગી મસાલા ઉપર મસાલો નાખીને બનાવ્યા છે એટલે ફીકા ફીકા ન લાગે. અને આદ્યા માટે પ્લેન બનાવ્યું છે એટલે એને એમ કીધું છે કે ઢોસો એટલે એ ખાઈ લે, નહીંતર પછી ઉત્તપમનું નામ સાંભળીને જ ના જમે. અત્યારે વ્યવસ્થિત ખાઈ લેશે. જો એમ કીધું હોત કે ઉત્તપમ છે તો ન ખાત. તો ચલો હું જમી લઉં. અને મમ્મીને તો ઓળો ખાવાનો છે એટલે સિમ્પલ ઓળો જ બનાવવાનો છે. જે સાદો ઓળો હોય ને એનો વઘાર કરવાનો નથી. એ પણ તમને બતાવીશ મમ્મી કેમ બનાવે ને એ. તો અત્યારે હું જમી લઉં.
લસણ નાખે, મસ્ત લાગે, પણ એસિડિટી છે ને એટલે
જો મમ્મી બનાવે છે કાચો ઓળો બનાવે છે. તો શું?
વઘાર્યા વિનાનું ખાવાનું.
હમ નિમક,
હમ ધાણા જીરું.
ધાણા જીરું, પછી ધાણા ધાણા ભાજી, ઝાઝા બધા ધાણા ભાજી નાખવાના, એનાથી જ મસ્ત ટેસ્ટ આવે.
ફૂલ. પછી લસણવાળી ચટણી, બધું કાચું કાચું નાખી દેવાનું.
અને પછી લસણવાળી ચટણી, પછી તેલ નાખવાનું.
હમ પછી ઉપરથી તેલ નાખી, કાચું તેલ, જાજુ તેલ હોય ને તો મસ્ત લાગે. કાચું તેલ નાખીને ચોરી નાખવાનું.
હમ પછી આ બધું મિક્સ કરી દેવાનું.
લીલું લસણ નાખવું હોય તો નખાય, બહુ મસ્ત લાગે.
હમ
મને એસિડિટી છે એટલે નથી નાખવું. કે શિયાળામાં આવો મસ્તીનો લાગે ઓરો. જે શિયાળામાં કાચો ઓરો લાગે એકદમ મસ્ત, લીલા ધાણા સરસ હોય ને એટલે ફૂલ ધાણા નાખીને ખાવાના ફૂલ.
હમ હમ <laughs>
જેમ ધાણા હોય એમ મજા આવે, સુગંધ આવે તેલની, આમાં કાચા તેલની.
હમ
જો ઓરો તૈયાર છે, કેવો દેખાવ આવે મસ્ત.
હમ.